નમસ્કાર. ધોરણ 6 વિજ્ઞાન અંતર્ગત આપણે સામાન્ય વિજ્ઞાન જોઈ રહ્યા છીએ, બરાબર? જે સ્પર્ધાત્મક પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ હોય એ પ્રકારના પ્રકરણ આપણે ધોરણ 6ની જે જીસીઆરટીની બુક છે અપડેટેડ, તેની અંદરથી જોઈ રહ્યા છીએ. તો તેની અંદર જે વચ્ચેના ચેપ્ટર છે, જેમ કે વર્ગીકરણવાળું ચેપ્ટર છે, જૂથ બનાવતા શીખો, તે એટલા બધા મહત્વપૂર્ણ નથી એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી. તે ધોરણ 6ના વિદ્યાર્થી માટે જરૂર છે, પરંતુ આપણા માટે જરૂરી નથી. તો એ ચેપ્ટરમાં કંઈ ખાસ નથી. વનસ્પતિની જાણકારીવાળા ચેપ્ટરની અંદર પણ બહુ બેઝિક લેવલે જઈને તમને વનસ્પતિ વિશેની માહિતી આપવામાં આવી છે. તો એની અંદર જેટલી પણ વસ્તુઓ આપણા માટે અગત્યની છે તે વસ્તુઓ આપણે આ વિડીયો અંતર્ગત જોવાના છીએ. તો ચાલો જુઓ, વનસ્પતિના સૌપ્રથમ આપણે પ્રકાર શીખવાના છે, સમજવાના છે. તો છોડ છે, ક્ષુપ છે અને વૃક્ષ છે. છોડને તમે કઈ રીતના યાદ રાખશો? તો છોડ છે તેના જે પ્રકાંડ હશે એકદમ કેવા હશે? કુમળા અને લીલા, કુમળા અને નાના. મતલબ કે માની લો કે તેને તમે હાથથી પકડી અને આરામથી ખેંચીને ઉખાડી શકશો તેટલા નાના તેના જે પ્રકાંડ છે અર્થાત થડ છે તે એટલું બધું નાનું હશે. તમે તુલસીનો છોડ જોયો હશે, કપાસનો છોડ જોયો હશે, બાજરીનો છોડ જોયો હશે, તો તમે જાણો છો કે તમે તેને ખૂબ જ સહેલાઈથી ઉખાડી શકો છો. તો જેના પ્રકાંડ કુમળા હોય છે અને નાના હોય છે તેને આપણે છોડ તરીકે ઓળખીએ છીએ અને તે ઊંચાઈમાં ખૂબ જ નાના હોય છે, એટલા બધા ઊંચા હોતા નથી, બરોબર? ચોપડીની અંદર તમને વર્ગીકરણ પણ આપ્યું છે કે વનસ્પતિઓ ત્રણ પ્રકારની હોય છે. એક જે તમારા કરતાં ઊંચાઈમાં નાની હોય, બીજી જે ઊંચાઈમાં તમારા જેટલી જ હોય અને ત્રીજી જે ઊંચાઈમાં તમારાથી વધુ હોય. તે જ છે છોડ, ક્ષુપ અને વૃક્ષ, એ પ્રકારનું વર્ગીકરણ છે. ત્યારબાદ સેકન્ડ છે ક્ષુપ. તો ક્ષુપના જે પ્રકાંડ હોય છે અર્થાત એનું જે થડ હોય છે તે જાડું હોય છે, મતલબ કે ઉખાડી શકાય, હાથથી ખેંચીને ના ઉખાડી શકાય પરંતુ કાપી શકાય જરૂર, બરાબર? અને ક્ષુપની જે એક સૌથી ખાસિયત છે મોટી, તે યાદ તમારે શું રાખવાની છે? સોરી, આ જે થડ છે આ થડની એક્ઝેક્ટ અહીંયા નીચેથી જ એને ડાળીઓ એટલે કે શાખાઓ ફૂટવાની ચાલુ થઈ જાય છે. તમે લીંબોડી જોઈ હશે તો લીંબોડી ક્ષુપ હોય છે. તો લીંબોડીને શું હોય છે? આ રીતના નીચેથી જ શાખાઓ એટલે કે ડાળીઓ ફૂટેલી હોય છે અને તમે નીચે ઊભા રહીને આરામથી જ્યારે તેને લીંબુ આવે છે તો તમે તે લઈ શકો છો. તો જેના પ્રકાંડ છોડ કરતાં થોડા વધુ જાડા હોય પરંતુ બહુ જાડા ના હોય અને પ્રકાંડમાંથી જ ડાળીઓ ફૂટતી હોય તો તેને આપણે ક્ષુપ કહીએ છીએ. અને વૃક્ષોથી તમે બધા પરિચિત છો, આ રીતના વૃક્ષો હોય છે, તેના પ્રકાંડ એટલે કે થડ ખૂબ જ જાડા હોય છે, જેને કાપવા ખૂબ જ મુશ્કેલ હોય છે અને ખૂબ જ ઊંચાઈથી તેની શાખાઓ એટલે કે ડાળીઓ ફૂટવાની શરૂ થાય છે, તેને આપણે વૃક્ષ તરીકે ઓળખીએ છીએ, બરાબર? છોડ એટલે અંગ્રેજીમાં શ્રબ્સ, ક્ષુપ, હર્બ્સ અને વૃક્ષોને આપણે ટ્રી કહીએ છીએ. તો આ ત્રણ પ્રકાર છે, કુમળા અને નાના પ્રકાંડ એટલે છોડ, થોડા જાડા અને ડાળીઓ અર્થાત શાખાઓ પ્રકાંડમાંથી જ ફૂટવાની ચાલુ થઈ જાય ક્ષુપ, ઊંચા અને પ્રકાંડની ઉપરથી શાખાઓ ફૂટવાની ચાલુ થાય તો તે આવશે વૃક્ષ.
ઓકે, તમે ઘણીવાર કાકડીના ખેતરની અંદર જોયું હશે, તરબૂચની જે ખેતી કરવામાં આવે છે એની અંદર તરબૂચનો કે કાકડીનો જે વેલો હોય છે તે આ રીતના જમીન ઉપર જ ફેલાઈ જાય છે, બરાબર? તો જમીન ઉપર આ રીતના ફેલાઈ જાય છે, આ વેલાને કહે છે ભૂપ્રસારી. ભૂ એટલે જમીન, પ્રસારી એટલે ફેલાઈ જવું. તો જમીન ઉપર ફેલાતી વનસ્પતિને આપણે ભૂપ્રસારી તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ તમે ઘરમાં જોયું હશે કે કોઈ વેલો છે તે કોઈ વૃક્ષ અથવા તો આ રીતના લાકડું ઊભું કરેલું છે અને તે લાકડાની આજુબાજુ વીંટાઈ વીંટાઈને આ રીતના ઉપર ચડે છે અને ઉપર ફેલાઈ જાય છે. તો આ રીતના કોઈકનો ઉપયોગ કરીને ઉપર ફેલાય તેને આપણે કહીએ છીએ વેલા, બરોબર? તો આના માટે અંગ્રેજીમાં બુકની અંદર ક્લાઇમ્બર્સ એન્ડ ક્રીપર્સ એવો શબ્દ પણ આપવામાં આવ્યો છે, બરાબર? ભૂપ્રસારી અને વેલા. તો આ બધા શું છે? વનસ્પતિના જ વિભિન્નતમ પ્રકારો આપણે જોયા છે. ઓકે, તે પછી છે પર્ણ, બરાબર? તો આ રીતના પર્ણ હોય છે. એ પર્ણની અંદર આ રીતના હોય છે, વચ્ચે મુખ્ય શિરા અને તેની આજુબાજુ આ રીતના અન્ય શિરાઓ હોય છે. તો આ રીતના વચ્ચે જે શિરા આવેલી હોય છે તેને આપણે મધ્ય શિરા તરીકે ઓળખીએ છીએ અને આ જે છે તે બધી શિરાઓ છે. હવે આ પર્ણને આ પ્રકારની શિરાઓ હોય એ પર્ણને તમે અહીંયાથી ફાડશો તો તમે જોયું હશે આ રીતના આડું અવળું ફાટશે, સીધું ક્યારેય નહીં ફાટે, બરાબર? તો આ પ્રકારનો જે શિરા વિન્યાસ છે, આ શિરા વિન્યાસને આપણે ઝાલાકાર કહીએ છીએ. કેવું કહીએ છીએ? ઝાલાકાર. પછી તમે બાજરી કે ઝારના ખેતરમાં જોયા હશો તો તેનું પાંદડું આ રીતના હશે, આ સીધું, અને તેની અંદર શિરાઓ આ રીતના સીધી ફાટેલી હશે. તો બાજરી કે ઝાડના પાંદડાને તમે આ રીતનો ચીરશો તો તે એકદમ સીધે સીધું ચીરાશે, કારણ કે એની જે શિરાઓ છે તે એકબીજાને આ રીતના કે સમાંતર હશે. તો આ પ્રકારનો જે શિરા વિન્યાસ છે તેને આપણે સમાંતર શિરા વિન્યાસ તરીકે ઓળખીએ છીએ. તો પર્ણની અંદર આ બે વસ્તુ છે, વચ્ચે મુખ્ય શિરા છે, આજુબાજુ અન્ય નાની શિરાઓ છે, બરોબર? અને આ પ્રકારનો શિરા વિન્યાસ જાલાકાર છે અને આ પ્રકારે સમાંતર હોય તો સમાંતર શિરા વિન્યાસ કહેવામાં આવે છે. હવે આ જે પાંદડું છે, પાંદડાનો આ જે વચ્ચેનો ભાગ છે આખો લીલો લીલો, તેને પર્ણપત્ર કહે છે. અહીંયા પ્રકાંડ એટલે કે થડ આવેલું હશે, અહીંયાથી પાંદડું ફૂટેલું હશે, તો વચ્ચેનો જે ભાગ છે તેને પર્ણદંડ તરીકે ઓળખવામાં આવે છે. તો આટલી બાબતો આપણે પાંદડાની અંદર આ ચેપ્ટરમાં જોવાના છીએ. વધુ ડિટેલમાં આપણે ધોરણ 7ની અંદર પર્ણ વિશે જોઈશું. ઓકે, ત્યારબાદ છે મૂળ. તો મૂળનું કામ શું છે? મૂળ બે પ્રકારના છે. તમે અહીંયા જુઓ કે અહીંયા એક સીધું મુખ્ય મૂળ છે, આ મૂળ છે અને તેની આજુબાજુ બીજા નાના નાના મૂળ છે. તો આ જે મુખ્ય મૂળ છે, આ મુખ્ય મૂળને આપણે કહીએ છીએ સોટી મૂળ અને તેની આજુબાજુ આ જે નાના મૂળ છે તેને આપણે પાર્શ્વ મૂળ તરીકે ઓળખીએ છીએ, બરાબર? અને અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ મુખ્ય મૂળ નથી, બધા મૂળ આ રીતના ફૂટેલા છે.
આજુબાજુ, બરાબર? તો આ પ્રકારના મૂળને આપણે શું કહીએ છીએ? તંતુ મૂળ. મૂળ શું કામ કરે છે? અહીંયા તમે જોઈ શકો છો, જમીનમાં પાણી હોય છે અને ખનિજ ક્ષારો હોય છે, બરાબર? તો આ જે પાણી અને જમીન ખનિજ ક્ષારો છે તેનું જમીનમાંથી શોષણ કરી અને વનસ્પતિના અન્ય ભાગોમાં પહોંચાડે છે. વનસ્પતિનો જ એક ભાગ છે પર્ણ. એ પર્ણની અંદર ખોરાક બને છે, જે પ્રકાશ સંશ્લેષણ અંતર્ગત આપણે આગળ જોવાના છીએ. તો આ જે ખોરાક છે તે વનસ્પતિના અન્ય ભાગો સુધી પ્રકાંડમાં થઈને ક્યાં જશે? મૂળ સુધી, બરોબર? તો કેટલીક વનસ્પતિના મૂળ આપણે ખાઈએ છીએ, જેમ કે ગાજર છે, સલગમ છે, બરોબર છે? એ જ રીતના સક્કરિયું છે. આ બધા મૂળ આપણે ખાઈએ છીએ, જ્યાં ખોરાકનો સંગ્રહ થતો હોય છે, બરાબર છે? તો આ જે મૂળ છે તેનું મુખ્ય કાર્ય શું છે? એ વસ્તુ છઠ્ઠાની અંદર આપી છે બાળકો માટે કે જમીન સાથે જકડી રાખવાનું કામ કરે છે, પાણી અને ખનિજ ક્ષારોનું તે વહન કરે છે, શોષણ કરે છે અને વનસ્પતિના અન્ય ભાગો સુધી પહોંચાડવાનું કામ કરે છે, બરાબર છે? તે મૂળનું મુખ્ય કાર્ય છે. બીજી બે બાબતો તમારે અહીંયા યાદ રાખવાની છે. સોજા. સોજા એટલે જો સોટી મૂળ છે, કોઈ વૃક્ષનું મૂળ સોટી મૂળ છે, આ પ્રકારનું છે, એક મુખ્ય અને આજુબાજુ નાના મૂળ, તો જા એટલે ઝાલાકાર. સોટી મૂળ વૃક્ષ ધરાવે છે તો એનું જે પાંદડું હશે તેનો શિરાવિન્યાસ જાલાકાર હશે. બીજા શબ્દોમાં જો શિરાવિન્યાસ જાલાકાર છે તો વૃક્ષોને ઉખાડવાની જરૂર નથી, એનું જે મૂળ છે તે સોટી મૂળ હશે. અને તંસુ. તંસુ એટલે જો જે પાંદડું છે તેનો શિરાવિન્યાસ સમાંતર છે, આ પ્રકારનો, બરાબર? તો એનું જે મૂળ હશે તે તંતુ મૂળ હશે. અહીંયા આપેલું છે આ પ્રકારનું, બરાબર? તો તંતુ મૂળ હશે તો સમાંતર શિરાવિન્યાસ, સમાંતર શિરાવિન્યાસ હશે તો તંતુ મૂળ અને જાલાકાર શિરાવિન્યાસ હશે તો સોટી મૂળ. તો આ પ્રકારે સોટી મૂળ અને તંતુ મૂળ તમારે યાદ રાખવાના છે. મૂળની અંદર આટલી જ વસ્તુ આપણે સમજવાની છે. ઓકે, અહીંયા જુઓ, હવે આપણે આવી ગયા છીએ પુષ્પ ઉપર, એટલે કે ફૂલ. તો ફૂલ જ્યારે તેની શરૂઆતની અવસ્થામાં હોય છે તો તેને કળી કહેવામાં આવે છે, જ્યારે તે ખીલતું નથી. તો તમે ફૂલની આજુબાજુ આ પ્રકારના જોયા હશે પાંદડા. આ પાંદડાને જ આપણે વજ્રપત્ર કહીએ છીએ અને પાંદડાની વચ્ચે જે ભાગ આવેલો છે તેને આપણે દલપત્ર તરીકે ઓળખીએ છીએ. જ્યારે તે મોટું થઈ જાય છે તો અહીંયા તમે દલપત્ર જોઈ શકો છો અને તેની આજુબાજુ જે આવેલા હોય છે પાંદડા જેવા તેને આપણે વજ્રપત્ર કહીએ છીએ. ઓકે, ત્યારબાદ પુષ્પનો જે સૌથી અંદરનો ભાગ છે તે અંદરના ભાગને આપણે સ્ત્રી કેસર કહીએ છીએ. સ્ત્રી કેસરનો રંગ કેવો હોય છે? લીલો રંગ ધરાવે છે સ્ત્રી કેસર, બરાબર? અને અહીંયા બહાર તમે જોઈ શકો છો, અહીંયા પુંકેસર છે. પુંકેસર કેવો રંગ ધરાવે છે? આછો પીળો રંગ ધરાવે છે. તે સિવાય પુષ્પની અંદર આવેલું હોય છે પરાગાશય. પરાગાશયનો રંગ પણ કેવો હોય છે? પીળો રંગ હોય છે.
તો પુંકેસર અને સ્ત્રીકેસર અંતર્ગત જે પુંકેસર હોય છે તેની અંદર આ જે ઉપરનો ભાગ હોય છે આપણે તેને પરાગાશય કહીએ છીએ અને આ જે ભાગ છે તેને આપણે કહીએ છીએ તંતુ. જ્યારે અહીંયા જુઓ, સ્ત્રીકેસરનો સૌથી જે નીચેનો અને ફૂલેલો ભાગ છે તેને આપણે બીજાશય તરીકે ઓળખીએ છીએ અને આ બીજાશયની અંદર જ અંડકો આવેલા હોય છે. જો તમે આને અહીંયાથી આ રીતના કાપો છો તો અંદર તમને અંડકો જોવા મળે છે, બરોબર? અને સ્ત્રીકેસરની અંદર આ જે સીધો ભાગ છે તેને આપણે શું કહીએ છીએ? પરાગવાહિની. અને આ જે ભાગ છે ઉપરનો તેને આપણે પરાગાસન કહીએ છીએ. તો પુંકેસર જે છે તેની અંદર હોય છે પરાગાશય, આ જે ઉપરનો ભાગ છે, અને આ જે સીધો દંડીવાળો ભાગ છે તેને તંતુ. જ્યારે સ્ત્રીની અંદર એ જ દંડીને આપણે પરાગવાહિની અને ઉપરના ભાગને પરાગાસન તરીકે ઓળખીએ છીએ. બીજી વસ્તુ જે ધ્યાનમાં રાખવાની છે, પુંકેસર આછો પીળો રંગ ધરાવે છે અને સ્ત્રીકેસર લીલો રંગ ધરાવે છે અને પુષ્પનો સૌથી અંદરનો ભાગ છે તેને આપણે સ્ત્રીકેસર તરીકે ઓળખીએ છીએ. ઓકે, ત્યારબાદ છે પ્રકાંડ. પ્રકાંડને આપણે થડ તરીકે પણ ઓળખીએ છીએ અને આ જે પ્રકાંડ છે વચ્ચેનો હિસ્સો તે શું કરે છે? મૂળ છે તે જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરીને પ્રકાંડ સુધી પહોંચાડી દે છે, બરોબર? અને આ પ્રકાંડની અંદર વાહિનીઓ આવેલી હોય છે, નળીઓ ટાઈપની. આ નળીઓમાંથી પાણી, ખનિજ ક્ષારો અને પાણી બંને ક્યાં જશે? વનસ્પતિના અન્ય ભાગ સુધી જશે, બરોબર? વનસ્પતિના તમામ ભાગો સુધી પહોંચાડશે અને વનસ્પતિના જે પાંદડા છે તેની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી જે ખોરાક બને છે એ ખોરાકને છેક મૂળ સુધી અને અન્ય બીજા ભાગો સુધી પહોંચાડવાનું કામ પણ કોણ કરે છે? પ્રકાંડ કરતું હોય છે. તો પ્રકાંડનું આ મુખ્ય કાર્ય છે. પ્રકાંડ, બરોબર, વહન કરવાનું કામ કરતું હોય છે. ચોપડીની અંદર તમને એક પ્રવૃત્તિ આપેલી છે જેની અંદર તમને કહેવામાં આવ્યું છે કે તમારે એક પાંદડું લેવાનું, મતલબ એક વૃક્ષ છોડ લેવાનો છે કોઈ બી, એના પાંદડા ઉપર આ રીતના પ્લાસ્ટિકની કોથળી બાંધી દેવાની છે, બરાબર? અને અમુક સમય પછી તમે જોશો તો પ્લાસ્ટિકની કોથળીમાં પાણીના ટીપા બાંધેલા જોવા મળશે અને બાષ્પોત્સર્જન કહેવામાં આવે છે, બરાબર? તો વનસ્પતિ આ બાષ્પોત્સર્જનની પ્રક્રિયા દ્વારા પોતાની અંદર રહેલું ઘણું બધું પાણી હવામાં છોડે છે, બરોબર? આ પ્રોસેસને આપણે બાષ્પોત્સર્જન એટલે કે ટ્રાન્સપિરેશન તરીકે ઓળખીએ છીએ, બરાબર? આ રીતના જે વનસ્પતિ પોતાની અંદર પાણી બહાર વાતાવરણમાં મુક્ત કરે છે. પ્રકાશ સંશ્લેષણ વિશે આપણે ડિટેલમાં જોવાના છીએ વનસ્પતિની અંદર પોષણ અંતર્ગત. અહીંયા આપણે એટલું જ સમજીએ કે આ જે મૂળ છે, ઓકે, અહીંયા સમજીએ, આ વનસ્પતિ છે, અહીંયા મૂળ છે, આ પ્રકારે વૃક્ષ હશે, તેનું પાંદડું છે, ઓકે. આ પાંદડાની અંદર ઓઇલ છે, હરિતદ્રવ્ય આવેલું હોય છે, બરોબર, જેને ક્લોરોફિલ કહેવામાં આવે છે, રંજક દ્રવ્ય, હરિતકણ. તો મૂળમાંથી પાણી વત્તા ખનિજ ક્ષાર લેશે, બરોબર? મૂળ આનું શોષણ કરશે, બરાબર? પ્લસ આ જે મૂળ છે એ પાણી અને ખનિજ ક્ષારોને પાંદડા સુધી પહોંચાડશે. પાંદડા પાસે હરિતદ્રવ્ય તો છે જ, વાતાવરણમાંથી તે લેશે CO2, બરાબર? તો પાણી, ખનિજ ક્ષાર પ્લસ CO2 લેશે અને સૂર્યપ્રકાશ અને રંજક દ્રવ્ય એટલે કે હરિતકણ, આ બંનેની હાજરીમાં તે પોતાનો ખોરાક એટલે કે કાર્બોદિત બનાવે છે અને આ પ્રક્રિયામાં ઓક્સિજન છૂટો પાડે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઘણો બધો ઓક્સિજન વનસ્પતિ છૂટો પાડે છે, જે ઓક્સિજન અલ્ટિમેટલી આપણે શ્વાસની અંદર ઉપયોગમાં લઈએ છીએ. તો પ્રકાશ સંશ્લેષણને વધુ ડિટેલમાં આપણે સાતમાની અંદર જે પોષણવાળું ચેપ્ટર છે તેની અંદર સમજવાના છીએ. છઠ્ઠા અંતર્ગત વનસ્પતિ વિશે જેટલી પણ જાણકારી હતી તે આટલે સુધીની છે અને આ જ પ્રકારના સારા વિડીયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. આપણે સમગ્ર જીસીઆરટીના સામાન્ય વિજ્ઞાનને સ્પર્ધાત્મક પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ કવર કરી રહ્યા છીએ અને આગળ બીજા સબ્જેક્ટ પણ કવર કરવાના છીએ.